નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ચિત્રા ફુલસર વોર્ડમાં ટીપી સ્કીમની જગ્યામાં થયેલા દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. શહેરના ચિત્રા ફુલસર વોર્ડના ફુલસર વિસ્તારમાં આવેલી ટીપી સ્કીમ 2Aમાં 18 મીટર રોડ તેમજ મહાનગરપાલિકાના બે અનામત પ્લોટમાં થયેલા ધાર્મિક સ્થાન સહિતના ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા હતા. ફુલસર મફતનગર વિસ્તાર તરીકે ઓળખાતા આ વિસ્તારમાં મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગ તેમજ દબાણ હટાવ સેલ દ્વારા દબાણો દૂર કરીને 16,500 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી.